આજે વિધાનસભાના ચોમાસા સત્રનો ત્રીજો અને આખરી દિવસ છે, જેમાં chaitar vasava:એ પોતાનો કાઉન્ટર ક્વેશ્ચન કર્યો છે. અત્યાર સુધીમાં chaitar vasava પોતાનો જેલવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા માત્ર વિધાનસભામાં પોતાની હાજરી આપવા માટે. ત્યારે આજે વિધાનસભામાં તેમને કાઉન્ટર ક્વેશ્ચન કરીને પોતાના ક્ષેત્ર માટે સવાલ રજૂ કર્યો છે. ત્યારે શું સવાલ કર્યા છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. વિધાનસભા ચોમાસા સત્રનો આજે ત્રીજો દિવસ છે અને અત્યાર સુધી chaitar vasava કોઈ પણ સવાલ કરી શક્યા નથી, કારણ કે કોર્ટ દ્વારા તેમને જણાવવામાં આવ્યું છે કે તે કોઈ પણ સવાલ નહીં કરી શકે, કારણ કે વિધાનસભામાં એક મહિના પહેલા પોતાના સવાલ લખીને મોકલવાના હોય છે. પરંતુ chaitar vasava છેલ્લા એક મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા હતા, જેના કારણે તેમને કોઈ પણ સવાલ વિધાનસભામાં રજૂ કરવાના હક આપવામાં આવ્યો નથી. ત્યારે તે માત્ર પેટા ક્વેશ્ચન કરી શકે છે. ત્યારે આજે વિધાનસભામાં Darshna Deshmukhએ એક સવાલ ઊભો કર્યો હતો મોંઘવારીને લઈને. તેમના ક્ષેત્રમાં જે મોંઘવારી ચાલી રહી છે તેને લઈને તેમણે સવાલ કર્યા હતા. ત્યારે chaitar vasava:એ આ સવાલમાં પોતાનો સવાલ પણ રજૂ કરી દીધો અને પોતાના ક્ષેત્ર માટે તેમણે સવાલ કર્યો કે શું કુંવરજીનું મામેરું અમારા ક્ષેત્રમાં જોવા મળશે કે પછી નહીં? તો આજે Chaitar Vasavaના જામીનનો છેલ્લો દિવસ છે અને તેમને છ વાગ્યાની આસપાસ વડોદરા જેલમાં પ્રસ્તુત થવાનું છે, તેમજ તેમની આજે સુનાવણી પણ છે. શું હવે તેમનો આ જેલવાસ લંબાશે કે પછી એમને જામીન મળી જશે? ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તેમનો જેલવાસ લંબાશે કે પછી તેમને તેમાંથી રાહત મળશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.